Halo. halo, halo. halo. <laughs>

દેશ હો હૈ કે ઇમાકાલી

માજી કાઢ લાગણી માજી મેડી જીવી જતી મટી જવા

બરોબર ચાર ઘર બરોબર ચાર ઘર ભીખ જો ગયો હવાયું ના બનાઈ આલું તો જગતું નામ

ગોલીને પીયો અરે રે રે જદી લખ જગાવે આ તો જે લીખ માં રોજો દીધો કલેક જગના ને એ કહો દેગી રે કી કિયા ગો વાલી રે કાજો કી ધોરે બા

મહીષાસ છે મારવા માટે ભગવતી માં અંબા ધારણ કર્યો છે અને આપણે યાદ કરવી એટલા માટે બધાથી મોટી દેવ કહેવાની પૂર્ણિમા આવે ને તેની બધી દેવા જાય મિત્રો નવ મા છે આવે ને કાર્ય નો થાય બધી મજાડેલા છે માં ભગવતી છે ઈ આજ મારા ખીમા માંડવામાં અમારા હર્ષદ

આ જગત થી અંબા બાપુ જુઓ જોઈને મારી ગરમી રે તું હારો જવાબ મારી જાગીને મારી જગતથી અંબા જમા ભગવતી અને જેથી ધરતી હતા સંસ્થા તેની માં ભગવતી હમણાં માં કાળગી આવ્યા હતા ત્યારે માં ભગવતી ને અને ત્યારે કોઈ કીધો તો માં ભગવતી ને હું કીધું

સત કર્મનો નીતિ હામા હા મા આ તાર એને લઈને આની છું તો કદાચ ધર્મ જોડે રહી છે સુખ એનો દુઃખો ભાઈ હોવાય ના આવે બરાબર ભૂણિય દુખતો પડે છે પણ એવી કદાચ હોયલી વેરા હોય હા હા

જેવો પૂર્વ નો તમારા પિતૃ નો અવસર છે એવોજી નો માનવ છે જયારે આવ્યા હશે ઓછા હશે પણ વધારે તો કહેતી નથી